કચ્છ જિલ્લાના રાપર તાલુકામાં પત્રકારત્વના ક્ષેત્રે કાર્યરત પત્રકારોના હિતોનું રક્ષણ કરવા અને તેમના અવાજને વધુ મજબૂત બનાવવાના ઉદ્દેશ્ય સાથે રાપર તાલુકા પત્રકાર સંગઠનની રચના કરવામાં આવી છે. તાલુકાના તમામ પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક મીડિયાના પત્રકારોની હાજરીમાં આ સંગઠનનું સર્વસંમતિથી ગઠન કરવામાં આવ્યું હતું. આ નવનિયુક્ત સંગઠનનો મુખ્ય હેતુ તાલુકામાં નિષ્પક્ષ અને નિર્ભીક પત્રકારત્વને પ્રોત્સાહન આપવાનો તેમજ પત્રકારોને આવતી મુશ્કેલીઓ અને પડકારોનો સામનો કરવા માટે એક મંચ પૂરો પાડવાનો તેમજ પત્રકારોના સામાજિક અને વ્યવસાયિક હિતોનું રક્ષણ કરવાનો છે. સંગઠનના મુખ્ય પદાધિકારીઓ. આ બેઠકમાં સંગઠનની સર્વસંમતિથી રચના કરીને પદાધિકારીઓની વરણી કરવામાં આવી હતી. પ્રમુખ શ્રી સુરજભાઈ લુહાર, ઉપપ્રમુખ શ્રી દીપુભા જાડેજા, ઉપપ્રમુખ શ્રી ઘનશ્યામભાઈ બારોટ, મહામંત્રી ઘનશ્યામ મજેઠિયા, મહામંત્રી રામજીભાઈ બી રાજપૂત, સંગઠન મંત્રી મહેશભાઈ ખેર, સહમંત્રી સુરેશભાઈ ચૌહાણ, મંત્રી શ્રી અનિલભાઈ ઠક્કર, ખજાનચી બાબુભાઈ આહિર, કારોબારી સભ્ય શ્રી દિલીપભાઈ પંચાલ, લક્ષ્મણસિંહ જાદવ, વસીમભાઈ. નવા વરાયેલા પ્રમુખશ્રીએ આ પ્રસંગે જણાવ્યું હતું કે રાપર તાલુકા પત્રકાર સંગઠન પત્રકારત્વની ગરિમા જાળવીને લોકશાહીના ચોથા સ્તંભ તરીકેની જવાબદારી ભારપૂર્વક નિભાવશે તેમજ તાલુકાના તમામ પત્રકારોને સાથે લઈને ચાલીશું અને સંગઠનની મજબૂતી માટે સતત પ્રયત્નશીલ રહીશું. સંગઠનના ગઠનને કારણે હવે રાપર તાલુકાના મહત્વના પ્રશ્નોનો વાચા મળશે. પત્રકારોને એક નવું સંગઠિત માળખું પ્રાપ્ત થયું છે, જે આવનારા સમયમાં પત્રકારત્વને વધુ સન્માનજનક અને સુરક્ષિત બનાવવામાં મદદરૂપ થશે. તાલુકાના સામાજિક રાજકીય અગ્રણીઓએ આ નવી પહેલને આવકારીને સંગઠનના હોદ્દેદારોને શુભેચ્છાઓ પાઠવી હતી.
હું ઘનશ્યામ બારોટને આપ જોઈ રહ્યા છો Kutch Care TV News. ખાસ તો સરહદી અને છેવાડાના રાપર તાલુકામાં આમ જોઈએ તો મીડિયા ક્ષેત્રે હમણાં હમણાં જે એક ઉછાળો આવ્યો છે, ક્યાંક ને ક્યાંક જેને કહી શકાય કે પત્રકારો હવે ગામડાઓ ઉપર પણ ધ્યાન દેવા માંડ્યા છે અને આ જેને કહી શકાય કે પત્રકારોનું એક સંગઠન બનાવવા માટે આજે રાપરમાં એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. ખાસ તો જે 18 પત્રકારો જેના બેનર છે, જેના કાંઈક ને કાંઈક સમાચાર આવતા રહે છે, એવા પત્રકારોમાંથી 10 પત્રકારો અત્રે હાજર હતા અને એમાં નવા પ્રમુખ, ઉપપ્રમુખ, મહામંત્રી, સહમંત્રી, સંગઠન મંત્રી અને ખજાનચીની વરણી કરવામાં આવી. અને ખાસ તો આ રાપર તાલુકાના જે સમાચારો જે બેનરમાં નથી આવતા એવા બેનરોના પણ જે પત્રકારો થઈને બેઠા છે અને ક્યાંક ને ક્યાંક પત્રકારો નડે છે ત્યાં, એના માટે પણ બહુ કડક નિયમો બનાવવામાં આવ્યા. એટલે હું નવનિયુક્ત પ્રમુખ શ્રી સુરજભાઈ લુહારને પૂછી, સુરજભાઈ શું કહેશો? ખાસ તો આપણા તાલુકામાં પત્રકાર સંગઠન બનાવવું એ જ પહેલી તો મોટી વાત હતી. આજે આપણે 10-12 જણા ભેગા થઈ ગયા એ મોટી વાત લાગે છે, પણ હવે જે નિયમો બન્યા શું કહેશો?
સૌપ્રથમ તો હું તમામ પત્રકાર મિત્રોનો આભાર માનીશ કે મને પ્રમુખનું પદ સોંપવામાં આવ્યું અને એ હું સંપૂર્ણપણે નિભાવીશ એવી હું અત્યારેથી ખાતરી આપું છું. હાલ તો રાપર તાલુકામાં પત્રકાર ખૂબ ઓછા છે, પરંતુ અમુક અમુક પત્રકારો કાર્ડ લઈને ફરતા હોય છે, જેના કારણે બોગસ પત્રકારો જેવી રીતે નામ આવતા હોય છે. ખાસ તો અમારું આ સંગઠન અત્યારે એની માટે જ કામ કરશે કે આ બોગસ પત્રકારો છે, જેમ બોગસ ડૉક્ટરો હોય છે એવી રીતે બોગસ પત્રકારો પણ હોય છે, ખાલી I card લઈને ફરતા હોય છે, જેના કારણે પત્રકારોના નામ ખરાબ થતા હોય છે. એની ઉપર એક એક્શન લેવામાં આવશે. તેમજ જે હકીકતમાં પત્રકારો છે અને એમને ક્યાંય પણ તકલીફ થતી હોય તો એની અંદર અમારું પત્રકાર સંગઠન આખું એને ખંભોથી ખંભો મિલાવી અને એને મદદરૂપ બનશે.
જી, શું કહેશો રામજીભાઈ? ખાસ
ખાસ તો આ સંગઠન બનાવવાનું મુખ્ય કારણ એ છે કે જેવી રીતના વાત કરી પ્રમુખ સાહેબે કે આ ખાલી માત્ર કાર્ડ લઈ અને આ જે રાપર તાલુકાની અંદર ફરતા હોય તો આનું વેરિફિકેશન કરવામાં આવે. અને ખાસ જે સંગઠનનો મુખ્ય ઉદ્દેશ છે કે દરેક સમાજને સાથે લઈને ચાલનારું આ સંગઠન છે. આવનારા સમયની અંદર વિશાળ સંગઠન એટલે કે જે પત્રકારો સાથી નીતિથી જે લોકહિત કામ કરવા જાય છે એની અંદર અમારા સંગઠન સાથે રહેશે અને સુરેશભાઈને જે જવાબદારી એની સાથે રહી અને કે કામ કરવાનો અવસર મળશે. સાથે બધાએ અમારા ઉપપ્રમુખ દીપભા છે, એવા મંત્રી મહેશભાઈ છે, અનિલભાઈ છે, સુરેશભાઈ છે અને ખજાનજી ખાસ BM Ahir, એવા મહામંત્રી આપણા ઘનશ્યામભાઈ મજીઠિયા, આવા તમામ લોકોને સાથે મળીને જ્યારે આ એક કાર્ય કરવાનો અવસર મળ્યો છે તો આવનારા સમયની અંદર સંગઠન મજબૂત થાય અને સંગઠનના માધ્યમથી જ્યાં બી જરૂર પડે ત્યાં અમારા સંગઠનના લોકો સાથે મળી અને લોક ઉપયોગ થઈ શકે એવા કાર્ય કરશે અને એક જ સંગઠનનું ધ્યેય છે દરેકને ન્યાય મળે.
ઘનશ્યામભાઈ મજીઠિયા.
તો મારી સાથે બીજા ઉપપ્રમુખ છે, તેમને કહેશું કે બે શબ્દો બોલશે.
જી, શું કહેશો દીપા, ખાસ તો સંગઠનની જે રચના કરવામાં આવી?
જરૂરી હતું રાપર તાલુકામાં સંગઠન બનાવવું, કારણ કે ક્યાંક ને ક્યાંક બહારથી એવા પત્રકારો ઉભરાઈ પડે છે જે આજ દી સુધી રાપર તાલુકાને ક્યારેય પણ ન્યાય નથી અપાયો. પ્લસમાં એ લોકો દિવાળી હોય કે ચૂંટણી હોય ત્યારે અહીંયા મોટી સંખ્યામાં ફૂટી પડતા હોય છે અને રાપર તાલુકાના પત્રકારોને ક્યાંક ને ક્યાંક એ બદનામ કરતા હોય છે, કારણ કે એ લોકો પોતાના બેનરમાં આજ દી સુધી કોઈ દી રાપર તાલુકાને ન્યાય નથી અપાયો, નથી રાપર તાલુકાને કોઈ પણ મેટર બનાવી એ લોકોએ, છતાંય પણ રાપર તાલુકામાં આવી અને એ અડીંગો જમાવતા હોય છે અને ક્યાંક ને ક્યાંક જેના કારણે સ્થાનિક પત્રકારોને ઘણી તકલીફ પડતી હોય છે. એટલે એના માટે આજે સંગઠનની રચના કરવામાં આવી છે અને સુરજભાઈને એની પ્રમુખ તરીકે જે જવાબદારી એમને આપી છે તો હવે આગામી સમયમાં એ જ અમારો હિત રહેશે સંગઠનનો કે આવા લોકોને અહીંયા કને આવતા બંધ કરવા, કે જે અહીંયાના સ્થાનિક લોકોને ક્યાંક ને ક્યાંક ઇમોશનલ કે ગમે રીતે બ્લેકમેલિંગ કરી અને પોતાનો એ ધ્યેય પૂરો રોટલો શેકતા હોય છે.
આ રોટલો શેકતા હોય.
બાકી તો સુરેશભાઈને ત્યાં પ્રમુખ બનાવ્યા છે, તે હવે આગામી સમયમાં શું શું રણનીતિ છે એ આગળ એ જણાવશે.
રાપર તાલુકા આજે પત્રકાર સંગઠનનું સંગઠન બનાવવામાં આવ્યું છે, તો પત્રકાર સંગઠન મંત્રી તરીકે તમામ પત્રકારને રાપર તાલુકાના જેટલા પણ પત્રકાર છે બધાને સંગઠિત કરવા અને પત્રકારોને ન્યાય અપાવવો એ અમારા સંગઠનનું એક મુખ્ય કામ છે. અને સાથે સાથે જે નવા પ્રમુખની વરણી કરવામાં આવી છે તો બધા પત્રકારોને આશા છે કે ક્યાંક ને ક્યાંક રાપર તાલુકા પત્રકારને ન્યાય મળે અને સારું એવું સંગઠન બની રહે.
તો દર્શક મિત્રો, આપણે આશા રાખીએ કે આ સંગઠન સફળ થાય અને ખાસ તો જે બારેથી આવી અને તોડ પાણી કરીને અહીંયાથી નીકળી જાય છે અને જેના કારણે રાપરના પત્રકારો બદનામ થાય છે, આવા બનાવો ન બને. ખાસ તો આ સંગઠનનો આખે આખો ઉદ્દેશ એટલો જ છે. આશા રાખી કે પત્રકારો એક થાય અને ક્યાંક ને ક્યાંક તાલુકાના જે વહીવટી પ્રશ્નો છે, તાલુકાના જે કનડતા પ્રશ્નો છે, તાલુકાની ખૂટતી કડીઓ છે, આપણે જ્યારે એક થયા છીએ ત્યારે આપણી પહેલી ફરજ એ આવે છે કે આપણે તાલુકાના તમામે તમામ એવા પ્રશ્નો કે જે પ્રશ્નો ઉપર આપણે વહીવટી તંત્રનું ધ્યાન દોરી શકીએ, ધારાસભ્યશ્રીનું ધ્યાન દોરી શકીએ અને જરૂર પડે તો સંસદ સભ્યશ્રીનું પણ ધ્યાન દોરી શકીએ. Ghanshyam Barot, Kutch Care TV News, Rapar, Kutch.